નહોતો લાગતો. અને અત્યારે જો મેં બટેકા ભૂંગળા બનાવ્યા છે કે હું રેડી થઈ ગઈ છું ને નિકેશ મને તો બીજા ત્રણ જણને મોકલવાના તમારા જોડે.
Thank you ના કહેવાનું હોય.
Everyone, welcome back to my new vlog. કેમ છો બધા? I hope કે તમે બધા મજામાં હશો. હું પણ મજામાં છું અને આજનો દિવસ આપણે બધા સાથે મળીને એન્જોય કરીએ. તો અત્યારે તમે જોઈ શકો છો કે 11માં 5 કમ છે, પણ હજુ ચા નાસ્તો બાકી છે. જય શ્રી કૃષ્ણ મમ્મી, ગુડ મોર્નિંગ.
જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ.
જો મમ્મી અત્યારે કાલ રૂ લઈ આવ્યા છે, એટલે અત્યારે શું કરશે? દીવેટો.
બેટો.
અને લાલુને તો જો, લાલુને જ જાણે ઠંડી આવી ગઈ છે. લાલુને કેવું મસ્ત સ્વેટર પહેરાવી દીધું છે.
ઠંડી આવી ગઈ છે.
તો બસ અત્યારે હવે ચા નાસ્તો કરી લઈશું અને પછી કરીશું કામ. તો ફટાફટ ચા નાસ્તો પતાવી લઈએ. રેડી છે નિકેશ માટે ચા ભાખરી, મારા માટે નાસ્તાનો ડબ્બો. હું છે ને ચા ભાખરી નહીં ખાતી એટલે હું છે ને જમી કરીને થઈ ગઈ છું ફ્રી. નિશુને સુવડાવી દીધો છે નવડાવીને અને બસ હવે થોડી વાર આરામ કરવાની ઈચ્છા છે. અને લિપસ્ટિક એટલા માટે કરેલી છે કેમ કે એક જગ્યાએ જવાનું હતું પ્રમોશન માટે. તો હું છે ને જલ્દી જલ્દી જમવાનું બનાવી દીધું મેં. ફટાફટ જમી અને કામ પતાવીને ઘાએ ઘા વાગે એટલે વિડીયો શૂટ મેં ના કર્યો. અને બસ ત્યાં આગળનું પ્રમોશન પતાવીને ઘરે આવી ગઈ છું. 15-20 મિનિટમાં હું આવી ગઈ, ખબર, ઘાએ એક ઘા કામ પતાવી, નજીક જ હતું એટલે. તો બસ કંઈ નહીં, ફટાફટ હવે થોડી વાર થોડી વાર થોડી વાર થોડી વાર આરામ કરી લઉં અને થોડું એડિટિંગનું મારે એક્સ્ટ્રા શીખવું છે એ બધું જોઈ લઉં, ઓનલાઈન શીખી લઉં થોડું ઘણું અને પછી તમારી જોડે કન્ટિન્યુ કરું. તો નિશિવ જો અત્યારે ઉઠી ગયો છે ને અત્યારે થઈ ગયા છે 3:30. હે બેતુ માં દીકરી હાલી હોય તો ભાઈ નિશુ બેતુ નિશુ બેતુ બહુ હાલી આવે છે મારી દીકરા તો. અહીંયા ઓ ઓ ઓ રોવાનું હોય ગાંધો દીકો, લોવાનું હોય. ચલો ભૂબા પી લો, ચલો ભૂ પીલાઈ દે મમ્મા. ઓ ઓ ઓ અત્યારે થઈ ગયા છે 5:45 અને નિકેશ લાયા છે પાણીપુરી. અને અત્યારે બનાવવાના હતા બટેકા ભૂંગળા, તો શું કરવા પાણીપુરી લઈને આવ્યા હશે? ઓ હીરો.
એ તો ખવાઈ જાય હવે પાણીપુરીમાં. હવે જાય શું, હવે પેટ થોડી ભરે પાણીપુરીમાં.
બરાબર ના ભરાય તો પાણીપુરી ક્યારે ઘરે બનાવવાની જ નહીં ને આપણે.
બનાવવાની એટલે પેટ ભરી થોડી ખાવાની હે.
તો ઘરે બનાવીએ, તો ઘરે બનાવીએ બરાબર.
આ તો નાસ્તા જેવું. હા, એ તો 50 50 બસ.
તો કેમ આજ લાઈટ ના કરી? લાઇટ બિલ બચાવો છો?
હા,
બચાવો છો લાઇટ બિલ?
હું ક્યારે બચાવતો જ નહીં કશું.
બરાબર. હસે મોટા માણસો હસે. હા હા, હીરો જ લાગો છો. હા, હીરો જ લાગો છો. બોલો ને બોલો, અમે તો તમારા બ્લોગમાં બોલીએ છીએ જે રિયલમાં હોય એવા.
શું બોલું કે
તમે આમ મારું મેથી મારતા હોય, આમ મને હેરાન કરતા હોય.
હજી હું હાલ જ આવ્યો, હું થાક્યો ના હોઉં લે.
તો હું શું કરું?
શું હું શું કરું?
તો હું શું કરું? તમે થાક્યા હોય.
જા ફટાફટ મોજા મૂકે.
ના, જાતે નાખ્યા હોવાના. અને ઊંધા શું કરવા મોજા કાઢો છો? તમને ના નહીં પાડી?
પહેલેથી ઊંધા જ નીકળે છે લે.
માણસ જે ઊંધું હોય ને એ ઊંધા મોજા કાઢે. બોલો.
હવે.
હવે એવું નહીં, બોલો હવે.
હવે બોલો હવે.
હા, અરે યાર, એવું નહીં કરવાનું.
હા,
શું કે ભાઈ બન, મજામાં ને?
તું જ કહીશ શું કે ભાઈ? મજામાં મજામાં, મોજે મોજ રોજે રોજ.
મોજે મોજ રોજે રોજ. બાકી નવા જૂનીમાં કંઈ કંઈ નહીં, મળીએ આગળ, કહી દો.
બસ કશું જ નહીં. મળીએ કાલે.
અત્યારે અમે લોકો જઈ રહ્યા છે શાક લેવા માટે શાક માર્કેટમાં. નીકળી જો એ કેવા શૂટ લઈ રહ્યા, તમને એમના બ્લોગમાં ખબર પડશે. અને એમના બ્લોગમાં તો ખબર પડી જ જશે કે ખુશી શું બોલે. ટે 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 બંધ નહીં કરે, પણ બંધ કરો. સો કંઈ નહીં, ફટાફટ લેવા જવાનું છે શાક. નિકેશ પાણીપુરી લઈ આવ્યા હતા, થોડી ઘણી ખાઈ લીધી, થોડું ઘણું પેટ ભરાઈ ગયું છે. બટ અત્યારે બટેકા ભૂંગળા બનાવવાના છે અને મેં કંઈક નવું વિચાર્યું છે. શું વિચાર્યું છે તમને વ્લોગના એન્ડમાં કહીશ, તો તમે લોકો મને સજેસ્ટ કરજો કે એ મેં વિચાર્યું છે એના મતલબ એના રિલેટેડ હું આગળ વધું કે નહીં, શું છે શું નહીં. સો બન્યા રહો. અત્યારે તમે જોઈ શકો છો કે 6:45 થઈ ગયા છે. અહીંયા આગળ દેખો, આરામ ફરમાઈ રહ્યા છે નિકેશ. અને કેમ મા દીકરાએ આજે મેચિંગ કર્યું, બ્લુ બ્લુ થઈ ગયું.
થઈ ગયું.
થઈ ગયું તારે ચડબલ્યુ.
મેં ના ભાઈ, આ બ્લુ આવું બ્લુ ના કહેવાય.
પર્પલ.
અને મમ્મી જો કઈ સિરિયલ જો, યે રિશ્તા ક્યા કહેલાતા હૈ. હે નિકેશ, તમારે યે રિશ્તા ક્યા કહેલાતા હૈ ઉપર બે શબ્દો કહેવા હોય કહી દો.
કઈ જ કેવું નહીં, આમાં લોકો મરમર કરે છે, નવા નવા એઆઈ કરે છે લોકો મરમર.
હા, તો જ બીજા કમાઈ. હે મમ્મી, તમારે શું કહેવું છે? તમારું બોલો.
અરે પણ 7 વર્ષમાં કેટલા લોકો મરી ગયા તને ખબર? કેટલા વર્ષ થયા મમ્મી આ સિરિયલના?
હા, તે 7 વર્ષ મરી જાય પણ બીજા આવે ને પછી એ
એટલે પણ હાવું આટલું બધું અંબક ના હોય યાર, હોય અમુક લિમિટ હોય.
તમને ગમતી નહીં એટલે.
અરે પણ મરેલા જીવતા થાય ને એવું બધું બતાવે.
આવા મરેલા કોઈ જીવતું જ નહીં થયું.
આ તો કઈ ભૂતની સિરિયલ થોડી છે મમ્મી.
હા,
ના, એ વચ્ચે એક સિરિયલ જોતી હતી, બધા મરેલા, પછી પેલી અનુપમા થાવ third class serial.
third Class નહીં કહેવાનું, બરાબર? અનુપમા તો મને ગમે છે.
એ એટલે હવે જેલમાં
અનુપમા તો હવે જેલમાં જ હશે.
કેમ?
જશે.
ઈ ખબર કાલના એપિસોડ બતાવે.
બધા આખા આખી દુનિયાની ટ્રેજેડી અનુપમા જોડે જ થાય.
અને અનુપમાના અનુજના,
અને અનુજ છે ને અમેરિકા છે 5 વર્ષથી.
ઓહો, મેં તો આ જોઈ જ નહીં.
અનુજની એન્ટ્રી બતાવી.
ઓહો, નીકુ અને અનુપમા અને અનુજના ડિવોર્સ થઈ ગયા. કઈ કહો.
આઈએ પધારીએ.
મીતુ આવી છે મને બટેકા ભૂંગળા શીખવાડવા, હે ને? હા, ઊંઘમાંથી બિચારી ઉઠીને આવી છે. કંઈ નહીં, મેં બટેકા જો બાફવા મૂકી દીધા છે, ભૂંગળા લઈ આવી છું, એ તળવાના છે. કંઈ નહીં, ફટાફટ અમે લોકો બટેકા ભૂંગળા બનાવીએ. એ જુઓ, બટેકા ભૂંગળા માટે બટેકા થઈ ગયા છે રેડી, તેલ મૂકી દીધું છે, ભૂંગળા લઈ આવી છું એટલે એ તળી નાખવાના છે ફટાફટ. નિશુ માટે અલગ રાખ્યા છે બટેકા એને ખાવા માટે. તો ફટાફટ બનાવી લઉં, પછી જમવા બેસીએ અમે. સો ફેમિલી, ભૂંગળા બટેકા રેડી થઈ ગયા છે ને ખાવા માટે જો કેવા બન્યા મમ્મી?
ટેસ્ટી હે.
ટેસ્ટી છે.
હાચે માં ને?
તેમાં.
સાચેમાં તો કઈ ખોટેમાં?
ફેમિલી, જમી કરીને હું થઈ ગઈ છું ફ્રી અને આજે ફૂલ ડે કંઈ શૂટ ના થયું because આમ લેઝી લેઝી બહુ ફીલ થતું હતું, કંઈ ઈચ્છા નહોતી, કંઈ મૂડ નહોતો લાગતો. અને અત્યારે જો મેં બટેકા ભૂંગળા બનાવ્યા હતા અને હું કાલ માટે બહુ જ હેપી છું because કાલે છે સન્ડે અને સન્ડે નિકેશ નથી જવાના કાલે ક્યાંય કંપનીએ, because બહુ ટાઈમ પછી કાલે સન્ડે ઘરે રહેવાના છે.
કેમ કે હું છે ને આ વખત બહુ ખીજાઈ હતી કે તમે કેમ ઘરે નહીં રહેતા એમ. કેમ કે દર સન્ડે તમે જતા રહો, પછી સન્ડે સિવાય તો કોઈ એવો ડે હોય નહીં કે તમે ફ્રી હોવ. તો એણે એવું કીધું છે કે કાલે હું ઘરે રહીશ, તો હું બસ હેપી છું. અને હમણાંથી છે ને વ્લોગમાં કંઈ નહીં મજા આવતી, કોઈ એટલી બધી લાઈક કમેન્ટ નહીં કરતું, અને જે નથી કરતું એને આપણે ઇગ્નોર કરીશું, બટ જે કરે છે બધાને thank you, thank you, thank you, thank you so much. અને બીજી એક વાત કે મારા 79K subscriber complete થઈ ગયા છે, 100Kની હું બહુ જ નજીક છું. સો તમારા બધાના સપોર્ટથી આ વસ્તુ પોસિબલ થઈ છે, તો તમને બધાને thank you so much. અને આવું ને આવું એન્ટરટેન કરતી રહું એવું મતલબ હોપ કે કરતી જ રહીશ, કન્ટિન્યુ જ રહેશે મારા વ્લોગ. અને બીજું શું, આજે બધી વાતો કરું તમારી જોડે તો મેં છે ને કંઈક નવું વિચાર્યું છે કે હું કંઈક નવું કરું તમારા બધા માટે. અને નિકેશ અને નિશુ બંને આવી ગયા છે, નીચે આંટો મારવા ગયા હતા. તો નિશુ બિત્તુ, સો મેં એવું વિચાર્યું છે કે તમારા બધા માટે હું કંઈક નવું કરું. નવામાં એવું છે કે મેં એવું વિચાર્યું છે કે હું બીજી ચેનલ સ્ટાર્ટ કરું, પણ એ ચેનલ શેની કે કુકિંગ રિલેટેડ એમાં મતલબ વિડીયોઝ આવે. તો તમારા બધાનું શું કહેવું છે એ પણ મને કમેન્ટ કરજો, તો હું આગળ વિચારીશ. મતલબ વિચાર્યું તો છે, પણ મેં એવું વિચાર્યું છે કે મમ્મીને મારા રીલ, મતલબ મમ્મીને મારા માટેનું કિચનનું કંઈક મસ્ત વ્લોગ સ્ટાર્ટ કરું. શું કહો નિકેશ?
યસ, કરો.
કરું ને? એટલે તમે બધા શું કહો છો? તમે બધા જો આવો ને આવો મને સપોર્ટ કરવાના હોય તો પછી હું કરું, બાકી આમ આમ વાળું હોય તો પછી ચાલુ નથી કરવું મારે. કંઈ ખોટે મહેનત કરું ને તમે બધા સપોર્ટ ના કરો તો. નિશુ હાય કહી દે બેટો, હાય, સે હાય. એને તો બસ ભાગવું જ છે. સો કંઈ નહીં, હવે થોડી વાર નિશુ જોડે ટાઈમ સ્પેન્ડ કરીશું. નિશિવ, નિશુ બિટ્ટુ, નિશિવ, એ નિશિવ, આ શું લાવ્યો છું બેટા? તું રમવાનું કઈ લાવ્યો છું? હા હા, બોલ્યો નિશિવ.
અરે ખુશી, હું શું કહું, ચાલ આપણે તને ક્યાં લઈ જવું આપણે?
હા. બસ ફેંકા ના મારો, ક્યાંય લઈ જવી હોય નહીં ખાલી ખાલી.
એટલે હાચેમાં લઈ જાઉં તને આજે, તારી કસમ.
ખાવ મારી કસમ.
હેડ, ડેટ પર લઈ જાઉં હાચેમાં.
ઇગ્નોર કરવા દો નિકેશને.
નહીં આવું?
You can see કે હું રેડી થઈ ગઈ છું ને નિકેશ મને લઈ જાય છે. સો ચલો જોઈએ ક્યાં લઈ જાય છે.
હા, તો મને ફોન કહું કે તને ફોન.
અત્યારે અમે નીકળી ગયા છીએ, નિકેશ લઈ જાય છે ક્યાંક. હું જોઈ રહી છું રસ્તો કઈ જગ્યાએ લઈ જાય છે. લે, એ તો ગાયત્રી પાર્લર આ ગયા.
हाँ,
એ તો ગાયત્રી પાર્લર આ ગયા.
लेके जाता है रे तेरे को मैं.
સહી में ના?
યસ.
મને તો હજુ એવું લાગે કે પ્રેન્ક.
તો તને શું લાગે, હું અહીંયાથી પાછો વળાઈ લઈશ?
ના ના, ગાયત્રી પાર્લરમાંથી ચોકલેટ ખવડાવી દેશો.
મને નિકેશ લઈને આવી ગયા છે રંગોલીમાં અને રંગોલીમાં મારું ફેવરેટ શું છે તો એ જોવા માટે તમારે આગળ જવું પડશે કે હું શું મંગાવું છું.
रात है जो बहुत खुश नसीब है, चाहे जिसे दूर से दुनिया।
સો ફેમિલી, ફાઇનલી મારો ચોકો બ્રાઉની આવી ગયો છે. Nikesh, thank you, thank you, thank you, thank you, thank you so much, thank you.
Welcome.
So હવે મને છે ને રહેવાતું નથી, ફટાફટ ખાવો છે.
रात है जो बहुत खुश नसीब है, चाहे जिसे दूर से दुनिया।
Thank you, thank you so much. નિશુન મજા પડી ગઈ ચોકો બ્રાઉની ખાવાની. હે નિશિવ, નિશિવ જો શું કરે છે? એને ચોકો બ્રાઉની ખાવાની કઈ મજા આવી ગઈ છે અને મોઢા ઉપર.
એને નહીં ફાવે છે એની માની જોડે.
સો ફેમિલી, અમે લોકો પહોંચી ગયા છે ઘરે અને નિશિવ જો, નિશિવ શું પેટો, નિશિવ, એ નિશિવ, ટાટા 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 ટાટા. હું જાઉં ને, હું જાઉં. આજ જા નહીં, ટાટા.
અಜ್જા.
ટા, અલ્યા બમ થઈ ગયું. ટાટા ટાટા.
બેદી.
પાપા.
બેદી.
Nishu, papa papa papa. So thank you so much, thank you, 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 thank you.
You are welcome. Welcome. Thank you ના કહેવાનું હોય.
તો બીજા ત્રણ જણને મોકલવાના તમારા જોડે એમ? માર દીકરો મને એમ કે છે જા જા, હું ક્યાં જાઉં, હું નથી જવાની. Thank you નહીં કહેવાનું તો, thank you નહીં કહેવાનું.
Thank you નહીં કહેવાનું.
તો
પેલાને જોજે.
એને તો હું જોઉં છું. Thank you નહીં કહેવાનું તો
thank you નહીં કહેવાનું તો નહીં કહેવાનું.
એની સામે.
<laughs> ઓય, બચકું નહીં ભરવાનું. નો ગંધા તો. સો ફેમિલી, અત્યારે બસ જુઓ થઈ ગયા છે 10:30. નિશિવને બિલકુલ પણ ઊંઘ નથી આવી રહી, બટ મેં એવું વિચાર્યું કે નિશિવને સુવડાવતા પહેલાં જ હું વ્લોગ એન્ડ કરી દઉં. અને બહુ મજા આવી આજે મને. સવારથી હું છે ને થાકેલી થાકેલી હતી, સો મજા આવી, માઇન્ડ એકદમ ફ્રેશ થઈ ગયું.
હવે એનર્જી આવી ગઈ.
સો નિકેશ મને લઈ ગયા, કેમ કે મને ચોકો બ્રાઉની બહુ જ ભાવે છે, તો અમે ચોકો બ્રાઉની ખાધું. હા બેટા, ચોકો બ્રાઉની ખાધું. બસ આજના વ્લોગમાં આટલું જ હતું. વ્લોગ કેવો લાગ્યો? સારો લાગ્યો તો લાઈક, કમેન્ટ અને શેર કરજો. ચેનલમાં નવા હોય તો જલ્દીથી જલ્દી મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.
સબસ્ક્રાઇબ કરી દો. મળીએ એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી હરે કૃષ્ણ.
ત્યાં સુધી હરે કૃષ્ણ.